જય શ્રી કૃષ્ણ. અત્યારે પવિત્ર એવો શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ભગવાન શિવજીની આરાધના માટેનો શ્રેષ્ઠ મહિનો એટલે શ્રાવણ માસ. સર્વે ભક્તો આ મહિનામાં ભગવાન શિવજીની આરાધના કરે છે. પોતાની શક્તિ અને ભક્તિ અનુરૂપ સૌ શિવભક્તો પૂજા અર્ચના આરાધના વગેરે કરે છે. તો આ વિડીયોમાં જ્યોતિષશાસ્ત્ર અને ગોચરના ગ્રહોની ગતિને અનુરૂપ ભગવાન શિવજીની આરાધના કરી સુખ પ્રાપ્ત કરી શકાય તે માટેના ઉપાયો આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, શ્રાવણ મહિનામાં કોઈ પણ દિવસે રાત્રિના સમયે શિવજીની ચાર પ્રહરની પૂજા કરી શકાય છે. આ ચાર પ્રહરની પૂજા જુદા જુદા દ્રવ્યોથી કરવામાં આવે છે, જેમાં પ્રથમ પ્રહરમાં દૂધથી, બીજા પ્રહરમાં દહીંથી, ત્રીજા પ્રહરમાં ઘીથી અને ચોથા પ્રહરમાં મધથી પૂજન કરાય છે તથા ચારેય પ્રહરમાં ફળથી અધર્ય પ્રદાન કરવાનો મહિમા છે. આ રીતે પવિત્ર શ્રાવણ માસમાં ચાર પ્રહરની પૂજા કરી અનંત જન્મોના પાપનો નાશ કરી પુણ્યનું ભાથું બાંધી શકાય છે. તેમજ શ્રાવણ માસમાં આખો મહિનો માટીનું શિવલિંગ બનાવીને શ્રી પાર્થિવ પૂજા પણ કરી શકાય છે. પવિત્ર જળાશય કે નદીની માટી લાવી અંગૂઠાના આકારનું શિવલિંગ બનાવી તેની પૂજા અર્ચના કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં શિવ મંદિર ઉપર ધજા ચઢાવવાથી કીર્તિ યશ પ્રાપ્ત થાય છે. શિવ મંદિરે દરરોજ અચૂક દર્શન કરવા જવું, જેનાથી ભગવાન શિવની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. શિવ મંદિરે જાઓ ત્યારે સૌપ્રથમ ગણપતિજીને વંદન કરવા, ત્યારબાદ આકાશમાં સૂર્યનારાયણને દર્શન કરવા, ત્યારબાદ હનુમાનજીને વંદન કરવા, ત્યારબાદ નંદીને, ત્યારબાદ કાચબાને, પછી અંદર જતી વખતે ઉમરા પૂજન કરવું, અંદર પ્રવેશીને મા પાર્વતીને વંદન કરવા, ત્યારબાદ ભગવાન શિવજીને વંદન કરવા અને પૂજા અર્ચના કરવી. શિવ મંદિરમાં પ્રવેશતી વખતે અને બહાર નીકળતી વખતે ઘંટનાદ કરવાનું ભૂલશો નહીં. પૂજા અર્ચન દર્શન પછી ઘરે જતા પહેલા મંદિરના ઓટલે અથવા બાકડા ઉપર બે મિનિટ બેસવાનું ભૂલશો નહીં. મંદિરના પરિસરમાં બેસીને એકસો આઠ વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. શિવજીની પૂજા આરાધના કરતી વખતે કપાળમાં ભસ્મનું ત્રિપુંડ, ચંદનનું તિલક અને ગળામાં રુદ્રાક્ષની માળા ધારણ કરેલી હશે તો શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. ઘરમાં દરરોજ સવારે અને સાંજે શિવજીનું કોઈ પણ સ્તોત્ર, પ્રાર્થના, ભજન વગેરે સાંભળવા. ભગવાન શિવજીની અડધી પ્રદક્ષિણા કરવી. પોતાની રાશિ મુજબ શિવજીનો મંત્ર દરરોજ ઓછામાં ઓછો એકસો આઠ વખત ઘરમાં અથવા શિવ મંદિરે જપવો. ભગવાન શિવજીને ધતુરાનું ફૂલ, નીલકમલ, સમીવૃક્ષનું ફૂલ, સમીવૃક્ષનું પાંદડું, કરેણનું ફૂલ, આંકડાનું ફૂલ, કમળ, ચમેલી, બોરસલી, મોગરો, કેસુડાનું ફૂલ વગેરે પ્રિય છે. આથી ભગવાન શિવને શ્રાવણ માસમાં આ ફૂલો ચડાવવા.
ચંપાનું ફૂલ શિવજીને ફક્ત ભાદરવા મહિનામાં જ ચઢાવવું. બકુલનું ફૂલ શિવજીને સાંજના સમયે જ ચઢાવવું. શિવજીને અર્પણ કરવાની વસ્તુઓ જેવી કે ચંદન, ચોખા, ફૂલ, પત્ર, અબીલ, ગુલાલ, કાળા તલ, નાગકેસર, સોનું, ચાંદી, રત્નો શિવલિંગ ઉપર ચઢાવવા. આ સિવાયની તમામ સામગ્રી જેવી કે ફળ, અનાજ, શ્રીફળ, બીલા વગેરે શિવજી સામે મૂકેલ બાજટ અથવા પાટલા ઉપર જ મૂકવા. શિવલિંગ ઉપર અથવા ધરીની અંદર મૂકવા નહીં. શિવજીની સામે બેસીને વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્ર બોલવાથી ખૂબ જ ઉત્તમ પરિણામ મળે છે. ચાંદીના નાગ નાગણનું જોડું અર્પણ કરવાથી કાળ સર્પ દોષના અશુભ પ્રભાવથી રાહત મળે છે. શિવજીને વાસુકી પત્રને અર્પણ કરવાથી અખંડ લક્ષ્મી પ્રાપ્ત થાય છે. શિવજી ઉપર કેતકી, કરેણ અને કમળ સિવાયનું કોઈ પણ લાલ ફૂલ ચઢાવવું નહીં. પોતાની શક્તિ અનુસાર લઘુરુદ્ર, ચાર પ્રહરની પૂજા, નિયમિત રુદ્રાભિષેક, શિવપુરાણ વાંચન, કાળસર્પ યોગ નિવારણ, અશુભ યોગોની શાંતિ, રુદ્રાક્ષ ધારણ, સોમવારનું વ્રત, શિવરાત્રિનું વ્રત, પ્રદોષનું વ્રત, અશુભ નક્ષત્ર જનન શાંતિ, વૈધૃતિ વ્યતિપાત યોગ જનન શાંતિ, શિવ પંચાક્ષર મંત્ર અથવા કોઈ પણ મંત્રનું અનુષ્ઠાન, બ્રહ્મભોજન, સુવર્ણદાન, વસ્ત્રદાન, અન્નદાન વગેરે શ્રાવણ મહિનામાં કરવાથી અનંત ગણું પુણ્ય મળે છે. ભગવાન શિવને જળ અતિ પ્રિય છે. આથી શ્રાવણ માસ દરમિયાન નિત્ય શિવલિંગને જળ અર્પણ કરવું, જેનાથી રોગ, દોષ, અશુભતા દૂર થશે. શિવજીને દૂધ મિશ્રિત જળ, શેરડીનો રસ, ઘી અને મધનો અભિષેક કરી બીલીપત્ર ચઢાવવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, શ્રાવણ માસમાં આ રીતે પૂજા અર્ચના કરી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. ભગવાન શિવ અત્યંત ભોળા છે. તેના ભક્તોની થોડી એવી પૂજાથી જ ભોળાઈ જાય છે અને તેના ભક્તોના દુઃખ હરી લે છે. આથી શ્રાવણ માસમાં નિત્ય શિવાલયે જઈ દૂધ, જળ, કાળા તલ, બીલીપત્ર જરૂર અર્પણ કરવા. જો શિવાલયે ન જઈ શકાય તો ઘરના મંદિરમાં રહેલ શિવલિંગની પૂજા કરવી. જો ઘરમાં શિવલિંગ ન હોય તો પાર્થિવ શિવલિંગ બનાવી તેની પૂજા કરવી. એ પણ જો ન થઈ શકે તો ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરવા. આ કળિયુગમાં સ્મરણ માત્રથી જ ભગવાન તેના ભક્તોનો બેડો પાર કરી દે છે. તો મિત્રો, શ્રાવણ માસમાં ભગવાન શિવને પ્રસન્ન કરી તેમની કૃપા પ્રાપ્ત કરવાના કાર્યો જેની આ સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.